વિદુર નીતિ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. વિદુર નીતિના અત્યાર સુધીમાં આપણે બે ભાગ સાંભળ્યા. આજે આપણે ત્રીજો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું એકલાએ શું કરવું અને શું ન કરવું. હરિ ઓમ. હવે વિદુરજી એકનું વિવેચન કરતા કહે છે કે હે ભાઈ, સ્વાદિષ્ટ અને સારી વસ્તુ પોતે એકલાએ ન વાપરવી. ધન કમાવવું, વ્યવહારિક કાર્ય કરવું, કોઈને ઉછીના લેવા કે દેવા, સગપણ કરવા વગેરે બાબતોમાં પોતે એકલાએ બધા નિર્ણય ન કરવા, પણ વડીલો હિતેચ્છુની સલાહ લઈને નિર્ણય કરવો તો મુશ્કેલી ઓછી આવે છે. ભગવાન શ્રી રામ પોતે લક્ષ્મણ, વિભીષણ, જાંબુવાન, સુગ્રીવ, હનુમાનજી, નળ, નીલ આ બધાને બેસાડીને સૌની સાથે ચર્ચા કરતા કે મિત્રો, હવે આપણે આગળ કઈ રીતે કરીશું? ત્યારે તેઓ કહેતા કે પ્રભુ, આવી રીતે કરીએ તો ઠીક, છતાં આપની ઈચ્છા અને આજ્ઞા હોય તેમ કરીએ. સંતો, ગુરુઓ, માતા પિતા, વડીલો એ આપણને કાંઈ પૂછે ત્યારે આપણે નાના હોઈએ તો તેમણે વિવેકથી અભિપ્રાય જરૂર આપવો અને છેલ્લે કહેવું કે આમ છે, છતાં તમે જેમ કહો તેમ કરીએ. સેવક, શિષ્યો, સંતાનોની આ ફરજ છે અને મર્યાદા છે. હે ભાઈ, મુસાફરી, પદયાત્રા વગેરેમાં પણ એકલાએ ન જવું. જો બે જણા હોય તો ક્યારેક એકબીજાને સહાય કરવામાં ઉપયોગી થાય. જો કંઈ મુશ્કેલી પડે અથવા શારીરિક તકલીફ પડે તો સાથે મળી વળી તે બે જણા હોય તો એનો ઉકેલ થાય અને રસ્તે ચાલતા બીક પણ ન લાગે. ધર્મ મર્યાદામાં રહેવાય, થોડું આગળ પાછળ ચાલવાથી પ્રભુ ભજન પણ થાય.
જે શત્રુ હોય તેની સાથે મિત્રતા બાંધવી નહીં અને કદાચ મિત્રતા બાંધે તોય સદાય સાવધાની રાખવી. આપણે જેને મિત્ર માનીએ તે દગો પણ કરે તો રાજ્યનો નાશ થઈ જાય, બધું બરબાદ થઈ જાય. વિદ્વાન બ્રાહ્મણ પ્રવાસ ન કરે અને તેની વિદ્યાનો ઉપયોગ ન કરે તો વિદ્યા પણ નાશ પામી જાય છે. જેમાં દોષો, કપટ, અન્યને છેતરવું વગેરે ખામીઓ છે તેના ખોટા વખાણ ન કરવા. તેમ કરવાથી તેના દોષ વધે છે અને બીજા લોકો છેતરાય છે. હે ભાઈ, કોઈ માણસ કોઈ પ્રત્યે વફાદાર હોય તો તે બધા પ્રત્યે વફાદાર રહે તેવું નથી. ગાય પોતાની વાછરડીને ચાટે, પેટ ભરાવે, પણ બીજી વાછરડી નજીક આવે તો માથું મારીને કાઢી મૂકે. તમારા દીકરાએ કર્ણને રાજ્ય આપીને સાચવ્યો છે, તેથી તે મને માને છે, પણ બધા જ તમારા દીકરાને માને પૂજે તેવું નથી. કોઈ સ્ત્રીએ કોઈ પુરુષની ઈચ્છા કરી હોય તેને બીજી સ્ત્રી ચાહે તે બંને ભવિષ્યમાં હેરાન થાય છે. તેમ કોઈ પુરુષે કોઈ સ્ત્રીની ઈચ્છા કરી હોય, હેત હોય ને તે સ્ત્રી કોઈ અન્ય પુરુષ ઈચ્છે તો ભવિષ્યમાં દુઃખ થાય છે. તો અહીંયા વિદુર નીતિનો ત્રીજો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે ચોથો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું કે સ્વર્ગમાં કેવા માણસો જાય છે અને નરકમાં કેવા માણસો જાય છે. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક વિદુર નીતિ સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.